ટોસનો પોટલો અમારી ઉપર જોડે. એ લોકો તો એમના રાજકીય જે હોય શેકતા હોય, પણ જેનું ઘરનું માણસ નથી, જેના એના પોતાના ટેકેદારો સગા, એ બધાને અમારે જવાબ દેવો છે.
વાત બરાબર, પણ બેન અમે
અમારી ઉપર ફોન આવે છે.
ધ્રુસકી ધ્રુસકી રડતા આ છે નિલેશ કુંભાણીના પત્ની નીતા કુંભાણી. ફોર્મ અમાન્ય રખાયા બાદ નિલેશ કુંભાણીનો નથી કોઈ જ અતોપતો. એવામાં 4 દિવસ બાદ નિલેશ કુંભાણીના પત્ની પહોંચ્યા પોતાના ઘરે. ABP અસ્મિતાની ટીમ જ્યારે નિલેશ કુંભાણીના ઘરે પહોંચી તો તેમના પત્નીએ રડતા રડતા બચાવ કર્યો કે પતિ નિલેશ કુંભાણીને થોડો સમય આપો, ઘરે આવ્યા બાદ તમામ વિગતો આપશે. નીતા કુંભાણીએ તો ભાજપ જ નહીં કોંગ્રેસ પર પણ ઉઠાવ્યા સવાલ. નીતા કુંભાણીએ આરોપ લગાવ્યો કે ટિકિટ મળ્યા બાદ પ્રચારમાં ન જોડાનારા કોંગ્રેસના કાર્યકરો હવે ઘરની બહાર હંગામો મચાવી રહ્યા છે. કોંગ્રેસના કાર્યકરોમાં રોષ અને અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતની ચેતવણીને જોતા નિલેશ કુંભાણીના ઘરે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે.
નિલેશનું નામ બદનામ કરી રહ્યા છે. અત્યારે એમને જ્યારે વોટ માગવાનો હતો ત્યારે પક્ષ તરફથી વોટ માગવા એ કાર્યકર્તાઓ કોઈ આગળ નહોતા આવ્યા, પણ અત્યારે જ્યારે ઉમેદવારને ખુદ એની જરૂર છે કે કઈ રીતે આ રદ થયું છે ફોર્મ, તો આપણે ઉમેદવારની સાથે રહીને બધી કમિશનર ઓફિસમાં અને જે કલેક્ટર ઓફિસ હતી ત્યાં તેમને જવું જોઈએ. એને બદલે ત્યાં કોઈ સાથે ન રહ્યા અને અત્યારે અહીંયા આવીને ઘરે આવીને પરિવારને બદનામ કરે છે.